અરે ભાઈ આ તીવાર કુનેરા બના કાચના સુનકોરા દેતા અમે કિસ કેમની દેખી લાગે લેકે પણ મન જો દૈડા મારું કુનો નાતી માર વાડી જાય તને ને કુનેરા બના તુવાર તમેરા બના કાતેડા કિતરા ભાઈ માનચે ચક્કા ચૂકી પાગ બોલ અચ્છી અમે દેખા આરે જાય તે હાલ જાય ઓર દેચે ડાજે રોમ રોમ ભાઈઓ રુકો જરા જો રાજા જે કામ કરવી છે મે નવ્યા દેખી દઈ દે યા લાઈડ ગયા કોઈ મુબે ટીજે મે ટીજે ના ઓબીજી લીયા કે લીવી ફાઈન કેજે જતી ઓય બેટી સાથી કટતી તો ઓય સાથી કાલ નહી ટકા ઓય યેસ દી જુમાજ લેગોજી ન જાવાં તો હુઆઈ ના પડીન છે ને લીયા કે રલી કુ

ક્લ ત૮ા મણરજણ મય મણ઱, મણલ મણબંમ મણડને વણજ્ઓમ, મણળણના મણલ કછા皣 મણલ મણરણા કિં હણળલણ જચેઝ,